શ્રી અંબે વિદ્યાલય ખાતે કિડ્ઝ ફન ફિએસ્ટાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી અંબે વિદ્યાલય ખાતે અ, નાના બાળકો માટે કિડ્ઝ ફન ફિએસ્ટાનું આયોજન કેજી વિભાગ તથા ધોરણ એકથી ચાર અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બાળકો માટે અનોખી રીતે કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો માટે ફન પાર્ક, ડીજે ડાન્સ, રમતો, ચકડોળ, magic show, tattoo parlour, jumping અને ફાસ્ટ ફૂડ કોર્ટ વગેરે શાળાના શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા. બાળકો રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ થઈ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે તમામ પ્રવૃત્તિમાં સક્રિય ભાગ લીધો હતો. તેમના ચહેરા પર ઝળહળતી ખુશી અને આત્મવિશ્વાસ સમગ્ર કાર્યક્રમને યાદગાર બનાવી ગયો અને શિક્ષકો દ્વારા બાળકોને સતત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ દરેક પ્રવૃત્તિ શૈક્ષણિક સાથે મનોરંજક બને તે માટે વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી બાળકોમાં સામાજિક કૌશલ્ય, ટીમવર્ક અને આત્મવિશ્વાસ વિકસાવવામાં નોંધપાત્ર સહાય મળી. શાળાના અ, સંચાલકો અને શિક્ષક મંડળે આવી પ્રવૃત્તિઓ બાળકોના સર્વાંગી વિકાસ માટે અત્યંત ઉપયોગી હોવાનું જણાવ્યું હતું. માતા પિતાઓએ પણ કાર્યક્રમની પ્રશંસા કરી અને શાળાના પ્રયાસોને વધાવ્યા હતા.
મેડમ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ દ્વારા ફન ફિએસ્ટા પાર્કનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેજીથી ધોરણ ચારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ છે. અલગ અલગ રાઈડ, મેજિક શો, ગેમ્સ, આ બધું આજે ગોઠવવામાં આવ્યું છે. આનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ ભણતરની સાથે સાથે ગમત પણ થાય, ગેમ્સ પણ, શારીરિક અ, એ લોકોને ફિઝિકલ, ઇમોશનલ, સોશિયલ ડેવલપમેન્ટ, જે આપણે સ્કિલ્સ કહીએ છીએ, બધી ડેવલપમેન્ટ થાય અને ફન વિથ લર્નિંગ જે ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ થાય. અને અમારા શાળાના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, ડાયરેક્ટર હેતલબેન શાહ, આશીષભાઈ શાહ, તેમના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આપનો પરિચય?
મારું નામ જ્યોતિ સોલંકી, શ્રી અંબે વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ.